જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.
હાલો મિત્ર, તમારા માટે એક નવું tenament લઈને આવ્યો છું. વિડીયો ગમે તો લાઇક કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયાની અને આ property ની માહિતી જોતી હોય તો આ વિડીયો અમને વોટ્સએપ પર મોકલવા વિનંતી, જેથી અમે તમને માહિતી આપી શકીએ. જો આ મોટું ફળિયું છે, ફળિયાની આગળ તમે જરાક હાલો એટલે આ ટોયલેટ બાથરૂમ છે જનરલ. લાદીકામથી માંડી પાણીનો બોર, 5000 લીટરનો ભોટાકો, આરએમસી લાઇન, બધું complete. Gate pack society, CCTV camera, security guard અને નવું બાંધકામ. જ્યાં ફળિયું, ફળિયાથી આગળ હાલીએ એટલે આ મોટો હોલ આવે. લાદીથી માંડીને ફર્નિચરથી માંડીને ભરપૂર. એ ભાઈએ રહેવા માટે જ આ મકાન બનાવેલું હતું. અત્યારે અચાનક વેચવાનું કોઈ બીજું કારણ નથી. ફેમિલી મોટી હોવાના કારણે એને થોડુંક નાનું પડે છે, એટલે એ ભાઈને મોટું tenament લેવું છે, એટલે આ tenament વેચવાનું છે. આ સોફાથી માંડીને લાદીથી માંડીને બધું કમ્પ્લીટ અને આમનામ સોફા, ફર્નિચર જે તે ફિક્સ વસ્તુ છે તે બધી સાથે આપવાની છે. ટાઇટલ ક્લિયર છે, લોન થઈ શકે છે, કમ્પ્લીટ tenament છે અને નવું બાંધકામ છે. અને આવા ભાવમાં રાજકોટમાં અત્યારે હાલમાં ક્યાંય આવા tenament મળતા નથી, તો આમાં વહેલા તે પહેલાં કરવાનું છે. જે ભાઈને વિડીયો ગમે તે વિડીયો અમને વોટ્સએપ પર મોકલશો અને પછી જ અમે તમને માહિતી આપી શકશું. અને કોઈપણ property જોવા માટે અમને એક દિવસ અગાઉ ફોન કરવા વિનંતી, જેથી અમે માલિકને પૂછી શકીએ કે કાલે તમે સાહેબ છો ઘેરે નથી, પછી જ કોઈપણ property જોવા માટે આવવું, જેથી તમને ધક્કો ન થાય, અમે તમારા માટે ટાઈમ ફાળવી શકીએ અને વ્યવસ્થિત રીતે એક બે property તમને અમે બતાવી શકીએ. એટલે જે પણ વિડીયો મારા યુટ્યુબ ફેમિલી મેમ્બર છે, મારા યુટ્યુબ સબસ્ક્રાઈબર છે, જે કાંઈ વિડીયો તમને ગમે તો એ વિડીયો અમને વોટ્સએપ પર મોકલો અને તમારું નામ, તમારી જ્ઞાતિ અને તમારે કયા એરિયામાં મકાન ફ્લેટ જોતું છે તે અમને લખીને જરૂર જણાવજો. જ્યાં કિચન છે, કિચનમાં ચીમની લગાવેલી છે, વોટર આરો લગાવેલો છે, કમ્પ્લીટ ફર્નિચર સાથે. સમજો કે કમ્પ્લીટ ફર્નિચર, તમારે એક રૂપિયાનો પણ ખર્ચ છે નહીં આ tenament માં. જો આ કિચનમાં બધી જગ્યાએ ફર્નિચર કામ કરેલું છે, નવું બાંધકામ છે, ટાઇટલ ક્લિયર છે, 62.5થી 63 વાર જેવી જગ્યા છે અને ગેટ પેક સોસાયટીમાં મકાન. જો સામેની સાઈડમાં કિચનમાં તમને ફર્નિચર બતાવું તે પણ કમ્પ્લીટ. આ પછી આગળ ફળિયું જોયું, હોલ જોયો, પછી કિચન જોયું, કિચન પછી આ છેલ્લે માસ્ટર બેડરૂમ, તેમાં પણ જે એસી છે લગાવેલા તે લઈ જશે. જે આમાં ફિક્સ લગાવેલું છે તે રહે, બાકી જે કાંઈ વસ્તુ લઈ જવાની, મૂકી જવાની તે સામે પાર્ટી ટુ પાર્ટી બેસીને નક્કી કરવામાં આવશે. એટલે કોઈએ એવું ના સમજવું કે આ બધી વસ્તુ આપી દેવાની. જે ફિક્સ ફર્નિચર ને સોફા છે એ તો રહે જ, બાકી નાની મોટી ઇલેક્ટ્રિક આઇટમ હોય તે ઘરધણી માલિક લઈ પણ જાય, તે સામે બેસીને એકાબીજાને નક્કી કરવાની રહે. જો આ માસ્ટર બેડરૂમમાં ફૂલ ફર્નિચર, પીઓપી, લાઇટિંગ બધું પોતે જાતે કરાવેલું છે, એટલે કામકાજ પણ સારું છે અને વ્યાજબી કિંમતમાં મકાન વેચવાનું છે. જે ભાઈને ઇન્ટરેસ્ટ હોય તે આ વિડીયો અમને વોટ્સએપ પર મોકલે અને વિઝિટ કરવા માટે ગમે ત્યારે કોઈ પણ માણસે એક દિવસ અગાઉ કહેવું, એટલે જેથી અમે તમને વિઝિટ કરાવી શકીએ. જો આ પાછળ હોચ એરિયા, હોચ એરિયામાં ઉપર ગ્રીલ નાખેલી છે, સેફ્ટી ગ્રીલ, અને ત્યાં પાછળ એટેચ ટોયલેટ બાથરૂમ. એટલે નીચેની સાઈડ આપણે જોયું કે ફળિયામાં એક જનરલ ટોયલેટ હતું અને પાછળની સાઈડમાં એટેચ ટોયલેટ બાથરૂમ. એટલે સંપૂર્ણ સુવિધા આ tenament માં આપેલી છે, કોઈ વસ્તુ તમારે કોઈ ખર્ચ નથી. તો પછી આપણે હવે આવીએ આપણે ઉપરના માળે સીડી ચડીને. બહારથી સીડીવાળું tenament છે, એટલે બે ફેમિલી આરામથી રહી શકે તેવું tenament. ટાઇટલ ક્લિયર, લોન થઈ શકે. 62.5થી 63 વાર જગ્યા છે. 1 BHK નીચે, 1 BHK ઉપર, કોઈ પણ વસ્તુ કોઈ ઘટે નહીં, સારું મકાન છે. અને કિંમતની વાત કરીએ તો અત્યારે માલિક હાલમાં 40 લાખ રૂપિયા કહે છે, સામે બેસીને થોડું ઘણું માન સન્માન રહી શકે છે, બાકી જાજો ફેર નથી. ઘણા ઘણા લોકો તો 5-5, 7-7 લાખ રૂપિયાનો ફેર કરે છે, 2-2 5-5 લાખ રૂપિયાનો કોઈ tenament ફ્લેટમાં ફેર પડે નહીં, એટલે વ્યાજબી કિંમતમાં ઓફર કોઈ પણ માણસ આપી શકે છે. જો અંદર પણ 1 BHK, આ ઉપરની સાઈડ આપણે આવ્યા ત્યાં પણ 1 BHK, નીચે પણ 1 BHK, એટલે બે ફેમિલી આરામથી રહી શકે. બહારથી સીડી અને ઉપરના માળે ફર્નિચર કિચનમાં કરેલું નથી, તે તમારે જાતે કરવાનું રહેશે. પીઓપી કામ કરેલ નથી, તે જાતે કરવાનું રહેશે. અને આ પાછલો આપણે ઉપરનો માસ્ટર બેડરૂમ, તેમાં ફર્નિચર બેડ જે છે તે સાથે આવશે. અને જો તમને બતાવી દઉં, ફર્નિચર આમાં કરેલું છે. આ માસ્ટર બેડરૂમ, નીચેના માસ્ટર બેડરૂમ અને ઉપરના માસ્ટર બેડરૂમમાં ફર્નિચર કામ બધી જગ્યાએ કરેલું છે. ખાલી એક તમારે ઉપરના માળે કિચનમાં જ ફર્નિચર કરવાનું છે. આ મકાન આવેલું છે ગ્રીનલાઇન ચોકડીથી નજીક, રાજકોટ. વધારે માહિતી માટે આ વિડીયો અમને વોટ્સએપ કરવા વિનંતી.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.